હનુમાન જયંતીનો પાવન પર્વ છે અને આજ રોજ સત્યડેની ટીમ આવી પહોંચી છે વલસાડ તાલુકાના વેકરિયા શ્રી હનુમાનજી મંદિરે. દર્શક મિત્રો, મંદિરનું પૌરાણિક મહત્વ છે. આપણે મંદિરમાં અંદર જશું, દર્શન કરાવીશ તમને. અને સવારે પાંચ વાગ્યાથી અહીંયા આપ જોવો છો કે ભક્તોની જે ભીડ લાગી છે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે અહીંયા અને બધી જ રીતની વ્યવસ્થા છે. એક બાજુ હવન ચાલે છે અને મંદિરના જે આયોજકો છે અહીંયા, જે લોકો આજે સેવા આપી રહ્યા છે, એઓ દર્શન માટે આપણને અહીંયાથી લઈ જઈ રહ્યા છે. લાઈવ દ્રશ્યો છે અહીંયાથી વેકરિયા હનુમાનજીના, જે તમને બતાવી રહ્યા છે અમે. બહેનો દ્વારા અહીંયા ભજન, કન્ટિન્યુઅસ ભજન ચાલે છે અને ભક્તોની ભીડ જે આપણે જોઈ રહ્યા છે, સવારે વહેલી સવારથી પાંચ વાગ્યાથી કદાચ આ ભક્તોની જે ભીડ છે મોડી રાત સુધી રહેશે અને અહીંયા આખો દિવસ દર્શનનો લાભ સૌ કોઈ ભક્તો લેતા હોય છે.
અહીં થોડી જગ્યા વધી જાય છે, જેથી બહેનોને ખાસ વિનંતી, એક પછી જોતા રહે
આખી લાઈન છે અહીંયા અને કન્ટિન્યુઅસ અહીંયા સૂચના પણ અપાઈ રહી છે.
અને અંદર પ્રવેશ્યા પછી તેલની કૂપન લઈને તમારે તેલ અભિષેક કરવાનો છે.
મંદિર મંદિરનો જે ઇતિહાસ છે, દરિયાકાંઠાના શ્રી વેકરિયા હનુમાનજી દાદાનો ઇતિહાસ છે અહીંયા.
ત્યારબાદ બહાર નીકળ્યા પછી પ્રસાદ અને દાન કાઉન્ટરમાં યથાશક્તિ દાન કરી શકો છો. અત્યારે મહાપ્રસાદ ચાલુ થઈ રહ્યો છે, જેથી દરેક હરિભક્તોને મહાપ્રસાદ લઈને જવાની અમારી ખાસ આગ્રહભરી વિનંતી છે.
અંદાજિત બસો વર્ષ જૂનું આ મંદિર છે. હાલમાં જ્યાં હનુમાન દાદા બિરાજમાન છે એ વેકડામાંથી પ્રાપ્ત થયા હોવાથી ગ્રામ્ય ભાષામાં રૂપાંતરિત થઈને વેકરિયા હનુમાનજી માતા હનુમાનજીના નામે પ્રચલિત છે.
મહાપ્રસાદ લીધા પછી બાજુમાં મા આશાપુરા કચ્છી દરિયાની વર્ષા તરફથી છાશની સેવા આપવામાં આવી છે, તો છાશનો પણ લાભ લઈ શકો છો.
જ્યારે પણ દરિયામાં મોટી ભરતી કે પૂર આવતું હોય ત્યારે આજુબાજુના મંદિર ફરતે પાણી આવી જાય છે, પણ ગર્ભગૃહમાં હનુમાન દાદાને પાણી સ્પર્શ પણ નથી કરતું.
અને ત્યારબાદ અને સ્ટેજ પર ડાયરા પણ ચાલુ થઈ ગયો છે, તો ડાયરાના મોજ પણ લઈ શકો છો.
હનુમાનજીના દર્શન માત્રથી હજારો ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે અહીંયા ફક્ત વલસાડ તાલુકા નહીં, સમગ્ર વલસાડ જિલ્લામાંથી અને ઠેર ઠેરથી અહીંયા ભક્તો દર્શન માટે આવતા હોય છે.
બરાબર બપોરે એક વાગ્યાથી અહીં હનુમાન ચરિત્ર કથા ચાલુ થશે અને કથાકાર છે મિતેશભાઈ જોશી, તેઓ ત્રણ કલાક સુધી કથા વાર્તાનો લાભ આપશે. તો આપ સૌને ત્યાં સભા મંડપમાં પધારવા વિનંતી.
અહીંયા નાના બાળકોથી લઈને સૌ કોઈ છે લાઈનમાં, તમે જોઈ શકો છો.
ધન્યવાદ.
નાના બાળકો પણ દાદાના દર્શન કરવા આવ્યા છે. જય શ્રી હનુમાન. ક્યાંથી આવ્યા છો તમે?
નવી Gujarat નવી.
ક્યાંથી? હિંગરાજના જ છો. શું કહેશો, આજે હનુમાન જયંતિ છે,
હનુમાન જયંતિ છે,
દાદાના દર્શન કરવા આવ્યા છો?
દર્શન દર્શન કરવા આવ્યા.
દરરોજ આવો છો અહીંયા દર શનિવારે કે દર શનિવારે?
હા, દર શનિવાર, દર મંગળવાર.
બહુ શ્રદ્ધા દાદાની.
સદા સદા સબ.
સૌ ગ્રામજનો અહીંયા આવ્યા છે અને આપણે હવે સીધા દાદાના દર્શન કરવા જશું. દર્શક મિત્રો, જે અમારા દર્શક મિત્રો કે વડીલો જેઓ આવી નથી શકતા વેકરિયા સુધી, સત્યડેની ટીમ આજે એમને સમગ્ર વલસાડ સહિત Gujarat માં વેકરિયા દાદાના દર્શન તમને અમે કરાવીશું.
હવન ચાલી રહ્યો છે અને જે અહીંયા વાતાવરણ છે દાદાની, આજે આ ખૂબ જ સુંદર રંગોળી અહીંયા બનાવી છે. વાત કરીશું આયોજક સાથે. આ રંગોળી કોણે બનાવી છે ભાઈ?
પાંચસો ને
આ રંગોલી ગામના યુવાનો બનાવી છે.
ગામના યુવાનો. ખૂબ જ સરસ કહેવાય કે વેકરિયા હનુમાનજી દાદાનું જે મહત્વ છે ને ગામના યુવાનો, આજનું યુવાધન જે ભક્તિમાં લીન થયું છે, ખૂબ જ સુંદર રંગોળી એમણે બનાવી છે.
ડોક્ટર ત્યાગી જયેન્દ્ર ચંદેલ વલસાડ, પાંચસો ને રૂપિયા ડોક્ટર ભૂપેન્દ્રભાઈ ચંદેલ વલસાડ, પાંચસો ને રૂપિયા
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. જય
લાઈવ દર્શન તમને બતાવીએ છીએ. આપણે હવે વેકરિયા હનુમાનજીના દર્શન કરવા જઈ રહ્યા છે.
અંદર અંદર આવો. મારે ફોન આપવા પડે પછી.
વેકરિયા હનુમાનજીના મંદિરમાં આપણે
બોલો શ્રી હનુમાનજી મહારાજ કી, બોલો શ્રી વેકરી હનુમાનજી મહારાજ કી, બોલો શ્રી વેકરી હનુમાનજી મહારાજ કી જય.
જય. ગામના સૌ યુવાનો અહીંયા સેવા આપી રહ્યા છે.
શ્રી રામ.
જય શ્રી રામ.
તો બે રિપોર્ટર આવી રહ્યા છે.
અહીંયા તેલની કૂપન ને એવું બધું અહીંયાથી લઈને ત્યાંથી.
જી, ખૂબ જ સુંદર વ્યવસ્થા અહીંયા ગ્રામજનો દ્વારા, યુવાનો દ્વારા કરવામાં આવી છે. કૂપન અહીંયા આપવામાં આવે છે મહાપ્રસાદ માટે. બહેનો પણ છે અહીંયા. જય શ્રી રામ. ગામના સૌ યુવાનો, નાના મોટા વડીલો, યુવાનો બધા અહીંયા આવ્યા છે દર્શન માટે દાદાના. સત્યડેના માધ્યમથી વલસાડ સહિત સમગ્ર Gujarat માં આજે આપણે દાદાના દર્શન અમે કરાવીશું. વેકરિયા હનુમાનજીનું મંદિર ખૂબ જ પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. તેલનો અભિષેક કરવા માટે તમે જોશો કે અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા છે.
અંદર આવો, અંદર આવો.
અહીંયાથી લાઈવ દર્શન તમને કરાવીશું વેકરિયા હનુમાનજીના. અમારા કેમેરામેન અંદર જઈ રહ્યા છે. વેકરિયા હનુમાનજીના, જે અમારા વડીલો ઘરેથી ચાલી નથી શકતા અને પાણી સ્પર્શતું નથી, ખૂબ જ મહત્વ છે. વાત કરીશું ભાઈ, જણાવશો કે શું મહત્વ છે મંદિરનું?
આ મંદિરનું આજે ઘણા ઘણા વર્ષોની પુરાણથી આ મંદિર આવી રહ્યું છે. અહીંયા વેકરામાંથી એક હનુમાનજી બધા સ્વયં સ્વયંભૂ પ્રગટ થઈ રહ્યા છે, એવો એવી અમારી આ લાગણી છે. અને સ્વયંભૂ પ્રગટ થઈને એમના દર્શન બી બધાને સારી રીતે મળ્યા છે. અને હનુમાનજી મહારાજે આજે કેટલા વર્ષથી આપણે ત્યાં દર્શન માટે ક્યાં ક્યાંથી લાભાર્થી આવી રહ્યા છે, એમને દર્શન કરાવી આપણે આનંદ ઉત્સાહમાં રહ્યા છે. અને જે વખતે આપણી હનુમાન જયંતિ આવે ત્યારે પચીસ થી પચાસ હજાર માણસોનો અહીંયા મહાપ્રસાદ રાખવામાં આવ્યું છે અને દર શનિવારે પણ મહાપ્રસાદ રાખવામાં આવે છે. માટે આપ સૌને મારી ખાસ વિનંતી.
જી, અહીંયા ભક્તોને દર્શન કરવા ભક્તો સૌ આવી રહ્યા છે.
કેમેરામેન અહીંયા આવી ગયા છે. ભાઈ, શું કહેશો આ મંદિરનું જે મહત્વ અને અમારા સત્યડેના માધ્યમથી તમે શું કહેશો દર્શકોને?
આપણા ભાવિ ભક્તો અને દર્શકોને ખાસ વિનંતી કે આપણે ત્યાં જ્યારે ત્યારે આ દર્શન માટે હનુમાન દાદાને જે અતિ એમનો પ્રેમ ભાવ છે, એના પર લાગણી છે, માટે ભાવિ ભક્તો એમને આનંદથી આપણા માટે દર્શન કરવા માટે આવે છે.
અહીંયા જે આપણે જે તેલ માટેની જે વ્યવસ્થા છે, આ કેવી રીતનું છે મશીન ભાઈ?
એમાં આપણે એવું મશીન રાખ્યું છે કે જ્યાં દસ દસ વીસ પચાસ એવું આપણે સ્ટેમ્પ બોર્ડ લગાવ્યું છે એના પર, ત્યાં તમે આપણે જે તેલના માટે કૂપન ચડાવી હોય તો કૂપન સામેથી પછાડીથી મળે છે દસ વીસ તેલ, અને આપણે તેમને એમનું બટન તો પ્રેસ કરવાનું એટલે પચાસ પર તેલ ચડશે, વીસ પર ચડશે, સો પર ચડશે, બધા પર એની જાતે તેલ ચડી જશે.
જી, આપણે જોઈએ છે કે અહીંયા સૌ ભક્તો આવે છે અને દાદાને તેલ ચડાવે છે. આ બતાવશો તમે મશીન?
વીસ રૂપિયા આ મને આપો, કૂપન આપો, ચડાવી દો.
આમાં નાખો. આ ભાઈ જે અત્યારે તેલ ચડાવી રહ્યા છે દાદાને, અહીંયા જોઈ શકો છો તમે,
હા, તેલ ચડી.
ખૂબ જ સુંદર દ્રશ્ય છે અહીંયા.
હા.
વેકરિયા હનુમાનજી દાદાનું અનેરું મહત્વ છે. સૌ કોઈ અહીંયાથી દર્શન કરે અમારા સત્યડેના માધ્યમથી અને તમામ આયોજકો વેકરિયા ગામના હિંગળાજ બનેલા બહેનો, યુવાનો અને વડીલો, જે માતાઓ બહેનો અહીંયા સેવા આપી રહી છે, એ સૌ કોઈને સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ સૌનો આભાર વ્યક્ત કરીશ કે આજે આટલી મોટી સંખ્યામાં, જેમ ભાઈએ કીધું કે હજારોની સંખ્યામાં લોકો આવે છે અને મહાપ્રસાદની બે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા આપણે જોઈએ કે શિસ્તબદ્ધ રીતે આયોજન કરાયું છે, ખૂબ જ શિસ્તબદ્ધ રીતે અહીંયા આયોજન છે અને તમામ ભક્તો જય શ્રી રામ દાદાને અહીંયા ભક્તિમાં લાગી ગયા છે.
હા, અહીંયા દાન કલેક્શન.
અહીંયા દાદાના મંદિર માટે અહીંયા જે દાન કહેવાય છે એનું અહીંયા કલેક્શન થઈ રહ્યું છે. સૌ ભાઈઓ વહેલી સવારથી આજે સેવામાં બેસી ગયા છે દાદાની.
સમુદ્ર તટ છે ને ત્યાંથી છે જે આપણે રસોડામાં જઈએ.
હા હા, મહાપ્રસાદ જોઈ લઈએ. આ ભાઈ જે છે અહીંયા સતત સેવા આપે છે, લોકોને સૂચના આપે છે, દાદાના દર્શને જે લોકો આવે છે એમને કોઈ તકલીફ ના પડે. અને લાઈન તમે જોઈ શકો છો, વહેલી સવારે પાંચ વાગ્યાથી આ લાઈન છે, મોડી રાત સુધી વેકરિયા હનુમાનજી લાઈન રહેશે. અને હવે આપણે જઈ રહ્યા છે મહાપ્રસાદ એટલે રસોડું, કે જ્યાં દાદાનો પ્રસાદ અત્યારે બની રહ્યો છે.
સૌ બહેનો, આપણે જોઈએ કે આજે વહેલી સવારથી અહીંયા મહાપ્રસાદ. ભાઈ, અંદાજિત કેટલા લોકો મહાપ્રસાદ અહીંયા લેતા હશે?
અહીંયા લગભગ સાત હજાર,
સાઠ થી સિત્તેર હજાર લોકો આવતા હશે આખા દિવસ દરમિયાન.
સાતથી સિત્તેર હજાર લોકો આખા દિવસ દરમિયાન.
અને આજે હનુમાન જયંતિ છે, એ સિવાય દર શનિવારે પણ અહીંયા ભંડારો હોય છે.
દર શનિવારે પણ ભંડારો હોય છે ને, દર શનિવારે પણ ખૂબ લોકો આવે છે અહીંયા, લાઈનમાં બધા ભોજન કરે છે.
બરાબર,
આજે હનુમાન જયંતી છે એટલા માટે બહાર જે મંડપ લગાવ્યા છે, હવે ત્યાં ભોજન વ્યવસ્થા રાખવામાં આવી છે.
જી, બરાબર. અને બધા આપણા ગામની બહેનો છે બધી?
ના, થોડે ગામની બહેન બેન પણ છે અને બીજા જે રસોઈયા લઈ આવે એ બધી બહેનો પણ છે.
જી જી. કેવી રીતે ભાઈ આ બધું મેનેજ કરો છો? ભંડારો આટલું બધું પચાસ થી સાહીઠ હજાર માણસ કેવી રીતે ભંડોળ આવે છે?
આ ભંડારા ગામના જે બધા ભાઈઓ ખરા ને, એ બધા અલગ અલગ રીતે દાન પોતાની રીતે કરે છે. કોઈ ચોખાનું કરે, કોઈ દાળનું કરે, કોઈ પૂરીનું કરે, એ રીતના અલગ અલગ બધા કરી ને ફાળો આપે છે.
હા જી જી, આપતા હોય છે. અને દાદાનું ચાલે છે દર્શન ને મહાપ્રસાદ ને બધું. આપણે જોઈએ કે સવારથી અત્યારથી મહાપ્રસાદ શરૂ થઈ ગયો છે.
મહાપ્રસાદ સવારે દસ વાગ્યાથી ચાલુ થઈ જાય, રાતના આઠ વાગ્યા સુધી ચાલુ રહી છે આખો દિવસ.
અરે વાહ, ઓકે. અત્યારે નવ વાગે પણ લોકોને સેવા મળી રહી છે મહાપ્રસાદની.
હા, મળી જાય, ભોજન ચાલુ થઈ ગયું છે.
જી જી, ખૂબ જ સરસ. આપણે જોઈએ કે મહાપ્રસાદ અહીંયા સૌ કોઈ કરી રહ્યા છે, પરિવાર સાથે આવ્યા છે, નાના બાળકો પણ છે. બહેનો દ્વારા ખૂબ જ સુંદર ભજન અહીંયા ભજનનું જે આયોજન છે, આખો દિવસ દરમિયાન અખંડ ભજન રહેશે.
હા, આખો આખો દિવસ ભજન કથા બધું.
બરાબર. મહાપ્રસાદ, દાદાનો જે મહાપ્રસાદ છે જે બહેનોએ તૈયાર કર્યો છે, આપણે જોઈએ પ્રસાદ અહીંયાથી. અને ગામના સૌ યુવાનો, વેકરિયા, ભદેલી, જગાલાલા, હિંગરાજથી સૌ યુવાનો આવે છે અને દાદાની સેવામાં સૌ કોઈ છે અહીંયા.
અહીંયા પીરસવા વાળા કે એવા કોઈ મજૂર કરવામાં આવતા નથી.
જી, ગામના યુવાનો.
બધા ગામના યુવાનો, ગામની બહેનો એ જ બધી સેવા આપે છે.
જી, આજે બધાએ નોકરીમાંથી રજા લઈ લીધી હશે.
હા, આજે બધા રજા લઈ લીધી છે.
જી, હવે આપણે જોઈએ મહાપ્રસાદ છે અને જે ભજન ગાય છે બહેનો, આપણે ભજન જોઈએ અને પછી સમુદ્ર તટ પર આપણે જશું. અહીંયા છાશનું વિતરણ છે કચ્છ ધણિયાણી માં આશાપુરા ગ્રુપ તરફથી. કચ્છ ધણિયાણી માં આશાપુરા ગ્રુપ. શું નામ છે તમારું?
બહાદુરસિંહ.
કેટલા વર્ષોથી આ છાશની સેવા આપો છો?
હું તો પહેલી વાર આવ્યો છું, બાકી આ બધા વર્ષોથી કરે છે.
જય માતાજી. કેટલા વર્ષોથી છાશની સેવા આપો છો?
અમે અહીંયા આઠેક વર્ષ થઈ ગયા છાશની સેવા આપીએ છીએ, આઠ વર્ષથી સેવા આપીએ છીએ.
કેવું લાગે છે દાદાના ધામમાં સેવા આપીને?
અરે અહીંયા આવીએ તો બાર મહિનાનો રિચાર્જ થઈ જાય છે અમારો. એટલી સેવામાં અમને એટલો સંતોષ થાય છે કે એમ થાય કે અમે અહીંયા સેવા કાયમ મળે અને દાદાની કૃપા છે, અમને કાયમ આવી સેવા મળતી, જ્યાં સુધી સેવા મળશે ત્યાં સુધી લાભ લેવો છે એવું છે.
ઠંડી છાશ.
આવી આપણે
બધા યુવાનો અને જે લોકો છે, ક્યાંથી આવો છો તમે?
વલસાડ છે, કચ્છ ધણિયાણી માં આશાપુરા ગ્રુપ.
કચ્છ ધણિયાણી માં આશાપુરા ગ્રુપ વલસાડથી છાશ વિતરણ એ લોકો કરે છે છેલ્લા આઠ દસ વર્ષથી. ખૂબ જ સરસ સેવા છે. નાનો બાળક પણ આવ્યું છે.
હવે આપણે જઈએ
હમણાં ગામની બહેનો ભજન કરે છે, પછી ભજનનો સંતવાણી ડાયરો છે,
ગામની બહેનો, સંતવાણી ડાયરો,
એ કલાકાર આવશે અને પછી કથાકાર છે. આ તો ગામની બહેનો છે, ગામની બહેનો છે.
ગામની બહેનો છે. દર્શક મિત્રો, ખૂબ જ સરસ અહીંયા સ્ક્રીન પર છે, ગામની બહેનો જે ભજન કરી રહી છે. માસી છે, માસી.
હા.
ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અહીંયા. જે ગામની યુવાન છોકરીઓ છે, માતાઓ છે, સૌ કોઈ અહીંયા સેવા આપી રહી છે. અને ખાસ ખાસ આપણે જોઈએ કે હાથમાં એમણે ગ્લવ્સ પહેરેલા છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અહીંયા. મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે.
હજારોની સંખ્યામાં જ્યારે લોકો મહાપ્રસાદ અહીંયા લેવા આવવાના છે, તડામાર તૈયારીઓ મહાપ્રસાદની છે. દાદાના ધામમાં સૌ કોઈ સેવા આપી રહ્યા છે. અને આ લાઈવ શરૂ કર્યું ત્યારે જ અમને માહિતી મળી કે કષ્ટભંજન દાદા સારંગપુરનો રથ, જી હા, કષ્ટભંજન દાદા સારંગપુરનો રથ પણ થોડી ક્ષણોમાં વેકરિયા હનુમાનજી મંદિર આવી જશે. અમને રસ્તે મળ્યા હતા અને એઓ પણ અત્યારે વેકરિયા હનુમાનજી મંદિર આવી રહ્યા છે. થોડી ક્ષણોમાં અમે તમને લાઈવ દર્શન બી કરાવીશું કષ્ટભંજન દાદાના. હવે આપણે જઈ રહ્યા છે સમુદ્ર તટ તરફ. સનસેટ પોઈન્ટ છે અહીંયા, આપણે ત્યાં જઈ રહ્યા છે. લાઈવ દ્રશ્યો તમે અહીંયા વેકરિયા હનુમાનજી, જી હા, પૌરાણિક પ્રાચીન વેકરિયા હનુમાનજી મંદિરથી અમે તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
હા હા,
જી, અહીંયા પણ હવે આપણે આવી ગયા છે અને આપણને ભાઈ જણાવશે કે શું મહત્વ છે.
આ ઔરંગા સંગમ છે.
જી
આ સમુદ્ર અરબી સમુદ્ર છે, આ ઔરંગા નદી છે, અહીંયા સંગમ છે.
જી
અને આ જે છે એ દીવાબત્તી છે, દીવાદાંડીની.
હા, દીવાદાંડી આપણી. જી,
એટલે અહીંયાથી જે કંઈ મછુઆરા આવે એમને સિગ્નલ મળે ને એ પછી અંદર નદીમાં એન્ટ્રી થાય.
સિગ્નલ મળે છે. જી, અને આ સનસેટ પોઈન્ટ તરીકે આપણે આનું થોડું ડેવલપ કર્યું છે. લોકો અહીંયા આવે છે સાંજે.
હા, સનસેટ પર લોકો અહીંયા આવે છે.
જી હા, ખાલી દેખાય છે.
અત્યારે ભરતી નથી એટલે થોડું ખાલી દેખાય છે. પછી તો આખું સમુદ્રમાં ભરતી આવી જાય ને એટલે આખું પાણીથી ભરાઈ જાય છે.
અહીંયા સુધી આવી જાય પાણી?
પાણી અહીંયા સુધી આવી જાય છે,
જી
એટલે ત્યારે નજારો જરા બરાબર એકદમ જોવા જેવો થઈ જાય છે.
જી જી હા જી હા, એ તો સ્વાભાવિક છે, ભરતી આવે એટલે પાણી આવી જાય નજીક.
હમણાં પાણી ખાલી છે ને, ઓટ છે એટલા માટે થોડો
બાર વાગ્યા પછી આવી જાય. શું નામ છે તમારું, ક્યાંથી આવો છો તમે ભાઈ?
હું કોસંબા દેવાની ગામમાં રહું છું, અહીંયા બાજુમાં દેવાની ગામમાં છે.
કોસંબા દીવાદાંડી ગામે. શું કહેશો, આજે હનુમાન જયંતિનો પાવન પ્રસંગ છે અને પૌરાણિક મંદિરમાં તમે બેઠા છો અત્યારે દાદાના ધામમાં?
હા, બહુ મજા આવે, બહુ સરસ, બહુ સરસ પ્રોગ્રામ બનાવેલો છે અને આટલું સરસ આ લાગે છે, આ બેસવાનું બહુ મજા આવે.
જી, પરિવાર સાથે આવ્યા છો?
બસ બસ, સરસ મજા આવે. પરિવાર સાથે આવ્યા છે, પરિવાર અમારા ફ્રેન્ડ સર્કલ છે છે બધા બધા નીચે છે, બધા નીચે છે.
આપણે જોયું છે કે સૌ કોઈ પરિવાર સાથે અહીંયા આવ્યા છે દાદાના દર્શનાર્થે. નીચે પણ ઘણી ભીડ છે અને સૌ કોઈ દાદાના દર્શનાર્થે, નાના બાળકો પણ આવ્યા છે.
લોકેશન પણ સરસ લાગે એકદમ, જમવાનું પણ સરસ બનાવેલું છે, મજા આવે છે.
જી, મહાપ્રસાદ બી.
મહાપ્રસાદ એકદમ સરસ છે, મજા.
જી, કેટલા વર્ષોથી આવો છો અહીંયા મંદિરે?
અહીંયા તો કાયમ દર વર્ષે આવો છું, દર વર્ષે.
દર વર્ષે.
અહીંયા અમારા બાજુમાં જ ઘર છે અહીંયા બાજુ.
જી હા
બહુ મજા આવે.
આ સિક્યુરિટી ને આ પોલીસ વર્ગનો બી અહીંયા સહકાર રહી છે.
જી, પોલીસ જી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ સંપૂર્ણ સહકાર છે. જિલ્લા પોલીસ તરફથી આપણે શરૂઆતમાં પણ જોયું અને અહીંયા પણ પોલીસ બંદોબસ્ત છે, જેથી કરીને કદાચ કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પ્રજાની સુરક્ષા માટે પોલીસ હંમેશા તત્પર રહે છે.
ને જોઈએ કે સૌ કોઈ અહીંયા આજે દાદાના દર્શને આવે છે અને નાના બાળકોને લઈને એક કહેવાય કે કદાચ પિકનિક સ્પોટ જેવું પણ અહીંયા આપણે કહી શકીએ. નૌકા વિહાર કરીને લોકો આવે છે, એ દ્રશ્યો બી અમે તમને બતાવીશું લાઈવ. હોડીમાં બેસીને આ બાજુ વેકરિયા હનુમાનજી આવે છે કોસંબાથી.
અહીંયા ઉપર, અહીંયા ઉપર સનસેટ પોઈન્ટ.
પૌરાણિક મંદિર આ છે, લગભગ બસો વર્ષ ઉપરાંત જે ઇતિહાસ આપણે આગળ જ વાંચ્યો કે જી આ આ જે બોટ વાળા જે છે ગામના છે એ લોકો, કોસંબા ગામના
આ લોકો ગામના જ છે. આ લોકો આ કોસંબા દિવાળી ગામના છોકરા લોકો છે. આ લોકો સેવાનું કામ કરતા છે.
નિશુલ્ક સેવા આપે છે એ લોકો.
નિઃશુલ્ક નિઃશુલ્ક સેવા આપે છે આ લોકો અને આખા દિવસ રહે છે આ લોકો.
જી જી
પહેલા જે હતો ને, આ પેલી બાજુ જે વસવાટ કરેલા એ બધા અહીંયા આ જગ્યા પર વસવાટ કરતા હતા.
અચ્છા,
હવે દરિયાના ધોવાણના લઈને આ બધા અહીંયાથી સ્થળાંતર થઈને ત્યાં ગયા, પણ લકીલી આખું ગામ બધા સ્થળાંતર થઈ ગયા, પણ હનુમાનજી ત્યાંના ત્યાં છે.
ઓહો,
એમને કે હજુ સુધી વાંધો આવ્યો નથી, એટલા માટે એનું મહત્વ વધારે છે.
ત્યાંના ત્યાં છે. જી જી દરિયાઈ ધોવાણને કારણે ગ્રામજનોએ સ્થળાંતર કરવું પડ્યું હતું, પણ દાદાનું હા
આખું ગામ ખાલી થઈ ગયું અને ગામ ત્યાં સ્થળાંતર કરીને જતા રહ્યા, પણ હનુમાનજી અહીંયા ને અહીંયા રહ્યા અને આજે પણ સ્ટેબલ છે અહીંયા, એટલા માટે એનું દર્શનનું મહત્વ વધારે છે.
જી જી મહત્વ છે. સૌ કોઈ અહીંયા આવે છે ને, જેમ ભાઈએ કીધું કે આખું આખું ગામ સ્થળાંતર થઈ ગયું અહીંયાથી, દરિયાઈ ધોવાણ ભરતીને કારણે લોકોએ સ્થળાંતર કરવું પડ્યું, પરંતુ દાદા અડીખમ છે અહીંયા. અને આગળ પણ કીધું, આપણે ઇતિહાસ બી વાંચ્યો, એમાં લખ્યું જ છે કે દરિયાઈ ધોવાણ કે ભરતીનું પાણી આવે કે પૂર આવે, મંદિરની આજુબાજુ આવી જાય છે, પરિસરમાં આવી જાય, પણ ગર્ભગૃહમાં દાદાને એ પાણી સ્પર્શી શકતું નથી. આ જ છે વેકરિયા હનુમાનજી દાદાનું પૌરાણિક મહત્વ. અને દિવસ દરમિયાન અહીંયા હજી પણ આપણે જોશું કે ભક્તોની ભીડ રહેશે અને થોડી ક્ષણોમાં આપણે અહીંયા જોશું કે કષ્ટભંજન દાદાનો સાળંગપુરથી જે રથ છે, જે રસ્તે અમને મળ્યો ને એમણે કીધું કે બેન અમે પણ વેકરિયા હનુમાનજી આવીએ છીએ, ટૂંક સમયમાં અમે તમને કષ્ટભંજન દાદાના રથના પણ દર્શન કરાવીશું. ત્યાં સુધી જોતા રહો સત્યડે ન્યૂઝ.